બનાસકાંઠા થરાદના વાડિયા ગામે પૈસાની લેતી દેતી મામલે બે જૂથ વચ્ચે ધીંગાણું. ધોકા લાકડીઓ વડે એકબીજાને માર મારતા આઠથી વધુ લોકો ઈજાગ્રસ્ત. ઘાયલ લોકોને સારવાર અર્થે થરાદની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. થરાદ પોલીસ સમગ્ર મામલે તપાસ હાથ ધરી. ભાભર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ ભાભર પોલીસ સ્ટેશન ખાતે આગામી ઈદે મિલાદ સહિત ગણેશ ચતુર્થી તહેવારને લઈને ભાભર પોલીસ સ્ટેશન ખાતે ગોગા મહારાજના મંદિરે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં ભાભર શહેરના નાના મોટા વેપારીઓ સહિત આજુબાજુના ધંધો રોજગાર કરતા વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા વેપારીઓને તહેવારને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સહિત તહેવારોને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામસણ ધોરા મહાદેવ મઠથી પેડલ યાત્રા રણુજા જવા માટે સંઘ રવાના, જેમાં મંદિરના મહંત શ્રી જગન્નાથ બાપજી અને કુચાવાડાના મહંત શ્રી જગદીશ ભારથી સહિત સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. જે રસ્તામાં આવતા ચોરા ગામમાં આવી પહોંચતા ગામ લોકો દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાદરવા મહિનામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતના લોકો રાજસ્થાનમાં આવેલા રણુજા ધામે ચાલતા જાય છે અને વિવિધ સંઘો પણ રણુજા જતા હોય છે. ત્યારે રામસણ ગામના ધોરે આવેલ દેવનાથ મહાદેવના મંદિરના મહંત શ્રી જગન્નાથ બાપજી તેમજ કુચાવાડા મહંત શ્રી જગદીશ ભારથી સહિત મોટી સંખ્યામાં લોકોનો સંઘ રણુજા જવા પ્રયાણ કર્યું. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેને લઈ વહીવટી તંત્રએ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. તે જ રીતે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા જિલ્લા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ તકલીફ ન પડે તે પ્રકારે મુસાફરીને લાવવા જ લઈ જવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેમાં ગત વર્ષે પાલનપુર ડિવિઝન દ્વારા ત્રણસો ચાલીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેની સામે આ વખતે વધુ ચાલીસ મિની બસોનો વધારો કરી મેળામાં ત્રણસો એંસી બસો દોડાવી મેળામાં જતા પદયાત્રીઓને મા અંબાના દર્શન કર્યા બાદ તેમના નિયત સ્થળે પહોંચાડશે. તેમજ કોઈ માઈ ભક્તને બસની મુસાફરી કરી મા અંબાના દર્શન કરવા હશે તો તેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગત વર્ષે એસટી વિભાગ દ્વારા સાત કરોડ જેટલી આવક મેળવવામાં આવી હતી. આ વખતે એસટી વિભાગ દ્વારા આઠથી નવ કરોડની આવક મેળવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો, ત્યારે ટીડીઓ વિનુભાઈ ચૌધરીએ આ માહિતી આપી હતી.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. તેમણે શહેરના બિસ્માર રસ્તાઓ પર ધ્યાન દોરવા માટે જાતે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. રેલવે ગરનાળાથી શરૂ કરીને નિર્મલનગર, બગવાડા અને સુભાષ ચોક સુધીના વિસ્તારમાં બે ટ્રેક્ટર દ્વારા વીટ મિક્સ માલથી ખાડા પૂરવામાં આવ્યા હતા. ધારાસભ્ય યુવા કાર્યકરો સાથે મળીને પાવડો લઈને જાતે આ કામગીરી કરી હતી.